હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. રાજસ્થાની વીકમાં આજે આપણે ફરી પાછી એક સરસ મજાની રાજસ્થાની રેસીપી લઈને આવ્યા છીએ, જેનું નામ છે મુઠડી ચુરમુ. આપણે ચુરમું તો બધા બનાવતા જ હોઈએ છે, પણ આ કંઈક અલગ છે. એના માટે આપણને જોઈશે બે કપ કરકરો ઘઉંનો લોટ લેવાનો છે, ચાર ચમચી ઘીનું મોણ લઈએ છે અને એને મિક્સ કરી લઈએ. જો આવી મુઠડી વળે એટલું મોણ આપણે લેવાનું છે. અહીંયા આપણે બે કપ ઘઉંના લોટની સામે ચાર મોટી ચમચી ઘીનું મોણ લીધું છે. હવે આપણે લોટ બાંધી લઈએ. લોટ બાંધવા માટે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરીએ છીએ, હુંફાળા પાણીનો ઉપયોગ કરીએ છીએ અને એનાથી આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈએ છીએ. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે એમાંથી આપણે મુઠડી વાળી લઈએ. આવી રીતે આપણે મુઠડી વાળવાની છે. આવી મુઠડીઓ વાળવાની છે. આવી જ રીતે આપણે બધી મુઠડીઓ વાળી લઈએ. મુઠડી વળાઈને તૈયાર છે. અહીંયા આપણે ઘી ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે એમાં મુઠડી તળવા રાખી દઈએ. મીડિયમ ફ્લેમ પર આપણે બધી મુઠડીને તળી લેવાની છે, ક્રિસ્પી થાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો મુઠડી સરસ તળાઈ રહી છે, ઓલમોસ્ટ તળાઈ જ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. મુઠડી ઠંડી થઈ ગઈ છે. હવે એના ટુકડા કરી લઈએ. હવે એને મિક્સરમાં ક્રશ કરી લઈએ. મુઠડી પીસાઈને તૈયાર છે, જેનું આપણે ચૂરમું બનાવી લીધું છે. હવે એમાં અડધો કપ ગરમ ઘી એડ કરીએ છીએ. બે મોટી ચમચી ડ્રાયફ્રૂટ એડ કરીએ છીએ. એક કપ બુરુ ખાંડ લઈએ છીએ, જેને પીઠી સાકર અથવા તો પીસેલી સાકર પણ કહેવાતું હોય છે. હવે એને મિક્સ કરી લઈએ. મુઠડી ચૂરમું તૈયાર છે. Now serving time. મુઠડી ચૂરમુને સર્વ કરીએ.
તો તૈયાર છે રાજસ્થાની રેસીપી મુઠડી ચુરમુ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, કોમેન્ટ તો કરતા જ રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.